Ramnavmi પર Ayodhya ધામમાં ઉત્સવનો નજારો છે. રામલલાની જન્મભૂમિ પર રામનવમીની વિશેષ તૈયારીઓ કરાઈ રહી છે. રવિવારે બપોરે 12 વાગે રામલલાનો જન્મ થશે અને આ દરમિયાન 4 મિનિટ સુધી રામલલાના મસ્તક પર સૂર્યના કિરણોથી અભિષેક કરાશે. Ramlala ભક્તોની હાજરીમાં મોડી રાત સુધી દર્શનીય રહેશે. રામનવમી પર સવારે 4:30 વાગ્યા નિર્ધારિત સમયે મંગળા આરતી કરવામાં આવશે. દર્શન સાંજે 6:30 વાગ્યા શરૂ થશે. રામનવમી માટે VIP pass બનાવવામાં આવ્યા નથી. સવારે 9:30 વાગ્યા રામલલાનો સૌપ્રથમ અભિષેક કરવામાં આવશે. મધ, દૂધ, ઘી, સરયુ જળ અને સુગંધથી અભિષેક થશે. આ સમયગાળા દરમિયાન પણ દર્શન અને પૂજા ચાલુ રહેશે. એક કલાકના આ વિશેષ અભિષેક પછી 5 મિનિટ માટે પડદો પડી જશે. આ પછી ભગવાનને વિશેષ શણગાર કરાશે. રામલલાને એક કલાક સુધી શણગારવામાં આવશે. 11:45 વાગ્યે પટ બંધ થઈ જશે. રામલલાને 56 પ્રસાદ ચઢાવવામાં આવશે. રામનવમીના દિવસે બપોરે 12મી બપોરે 12 વાગીને 4 મિનિટ સુધી સૂર્યકિરણો કપાળની બરાબર મધ્યમાં રહેશે. રામલલાની મૂર્તિના કપાળ પર સૂર્યતિલક લગભગ 4 મિનિટ સુધી રહેશે. રામભક્તો દૂરદર્શન તેમજ પોતાના મોબાઈલ પર જ સૂર્યાભિષેકનું લાઇવ પ્રસારણ જોઈ શકશે. સમગ્ર Ramlala મંદિર સંકુલને ચમકતી ગુલાબી એલઈડી લાઇટથી ઝળહળતું કરવામાં આવ્યું છે. શ્રી રામ જન્મોત્સવ નિમિત્તે દેશ વિદેશથી આવતા લાખો શ્રદ્ધાળુઓ પર ડ્રોન દ્વારા સરયુનું પવિત્ર જળ રામપથ પર છાંટવામાં આવશે. આ ઉપરાંત રામકથા પાર્કમાં સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. રામનવમી પર Ayodhya આવતા ભક્તો સરયુ નદીમાં ધાર્મિક સ્નાન પણ કરે છે. 2 દિવસ રામકથા પાર્કમાં એક ખાસ સાંસ્કૃતિક કાર્યક્રમ અને ભજન સાંજનું આયોજન કરાયું છે.